હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો 2024નું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને અમીર બનવાનું સપનું હોય તો તમારે આ વર્ષની શરૂઆતમાંથી જ આ જે વાતો છે એ ધ્યાનમાં રાખી અને તમારે આદત પાડી દેવી, બચત કરવાની આદત પાડી દેવી. તમે મહિને 10,000 કમાતા હો, 20,000 કમાતા હો કે લાખ કમાતા હો, પરંતુ ફરજિયાત બચતની ટેવ પાડવાની અને બચતને કઈ રીતે એનું આયોજન કરવાનું છે એ આપણે આ વિડીયોમાં સમજીશું. અને બીજા જે 5-6 સારા સ્ટોક છે એમાં પણ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. મિત્રો, ગજબના સ્ટોક છે. હવે પહેલાં વાત કરીએ કે ફાઇનાન્શિયલની આદત પાડવી જોઈએ, બચત કરવાની આદત પાડવી, શરૂઆત કરવી જોઈએ. બચત કરો પણ બચત ઘરે પડી રાખો એનો કોઈ મતલબ નથી. મેં ઘણા માણસો જેવા જોયા છે, સારું એવું એમના પાસે સેવિંગ હોય છે. ઘણા માણસો તો 8-10 લાખ રૂપિયા હોય એમના પાસે, કોઈ જગ્યાએ બચત ના કરે તો બેંકમાં પડ્યા હોય, કોઈ તિજોરીમાં પડ્યા હોય, આવું બધું રમણ ભમણ ખાતું હોય. એમને કોઈ ઉપર વિશ્વાસ હોય કે ના હોય ભગવાન જાણે, પરંતુ તમારી બચતનું તમે ઇન્વેસ્ટ કરો તો તમારા પૈસા બનશે. પૈસા એમને પડ્યા રાખવા એ ખોટ ખાવાનો ધંધો છે. મિત્રો, તમારું કેટલું ખર્ચ કરવું, કેટલી બચત કરવી અને કઈ જગ્યાએ નિવેશ કરવું એની ડિટેલ માહિતી આ વિડીયોમાં આપી છે. આ ત્રણ વાતો ઉપર ફોકસ કરો: ખર્ચ, બચત અને નિવેશ. આ ત્રણ વસ્તુ લખી છે. તમારી કમાણીમાંથી ખર્ચ કેટલો કરવો, બચત કેટલું કરવું અને નિવેશ કેવી રીતે કરવું. હવે ધારો કે તમે 50,000 રૂપિયા મહિને કમાવો છો, આપણે એક્ઝામ્પલ લીધું, કોઈ લાખ કમાતું છે ભલે, એના 50% રકમ તમારા ઘર ખર્ચ માટે રાખી દો, તમારા બેઝિક જરૂરિયાત માટે રાખો. બાકીના 30% એટલે કે 15,000 રૂપિયા તમે તમારા પેન્ડિંગ કામો, તમારી અન્ય જરૂરિયાત માટે રાખો અને 10,000 રૂપિયા એટલે કે 20% ફરજિયાત 10 મહિને દર મહિને બચત કરી દો. એમાં જરાય આગા પાછું નહીં થવા દેવા. મિત્રો, હવે આ નિવેશ કર્યું તમારે, એમાં 20% જે રકમ છે 10,000 રૂપિયાની, એમાં તમે સારા સ્ટોક લઈ શકો છો, એસઆઈપી કરી શકો છો, અથવા કોઈ બીજી જગ્યાએ તમને સારું રિટર્ન મળે એવું હોય એ પણ તમે રોકાણ કરી શકો છો.
રોકાણની બાબતમાં શું ધ્યાન રાખવું? નિવેશ રોકાણ પોર્ટફોલિયોમાં વિકલ્પ રાખવા, અલગ અલગ જગ્યાએ ડાયવર્ઝન કરવું. તમે ધારો કે આ મહિનાના 10,000 ને બીજા મહિના બધું એક જ જગ્યાએ રોકાણ ના કરો. ધારો કે તમે કોઈ શેર બજારમાં રોકાણ કરો, કોઈ સ્ટોકમાં રોકાણ કરો, તો જુદી જુદી કંપનીઓના સ્ટોક લેવા. એસઆઈપી કરો, ધારો કે 10,000ની એસઆઈપી કરવી હોય તો 2-2 હજારની 5 એસઆઈપી કરો. હવે હમણાં એક મિત્રે કોમેન્ટ કરી છે કે રેગ્યુલર એસઆઈપી અને ડાયરેક્ટ એસઆઈપીમાં શું છે? હવે રેગ્યુલર એટલે કે દર મહિને તમે જે નક્કી કરો એટલી રકમ તમારી કપાતી હોય, મારા માનવા મુજબ એ કોમેન્ટ મેં તરત જ જોઈ છે. અને ડાયરેક્ટ એટલે લમસમ તમે 2,000 કે 5,000 કે 25,000 કે લાખ રૂપિયા નાખી દો એક જ વખત, તો એ લમસમ રકમ નોખી જાય છે. આ બે રીતના વિકલ્પો એમાં હોય છે. મિત્રો, સારા પૈસા એક જગ્યાએ નિવેશ ના કરો, કારણ કે તેમાં તમને રિટર્ન એક જગ્યાએથી ઓછું મળે અને બીજી જગ્યાએ રિટર્ન સારું મળે, તો એ રિટર્ન તમને ભરપાઈ જાય, તમારી એવરેજ થઈ જાય. એસઆઈપી અને સ્ટોક બેમાં રોકાણ કરો, તમારી જરૂરિયાત મુજબ નિવેશ કરો અને એક ટૂંકા ગાળાનું પણ રોકાણ કરો કે વચ્ચે જો તમારા પૈસાની જરૂર તમને પડે તો જે તમારી લાંબા ગાળાની એસઆઈપી છે એમાં તમે તોડો નહીં, તો તમને જે કરોડો રૂપિયા તમારા થવાના છે, ધારો કે 25 વર્ષ, 30 વર્ષ, એ વચ્ચે જો તમે એને ભંગ કરી નાખો, તોડી નાખો, તો તમને બેનિફિટ એટલું મળે નહીં. એટલે એવી કોઈ ટૂંકી ગાળાથી પણ તમારે એક રોકાણ કરવું જોઈએ. 10,000માંથી મહિને 2,000 ટૂંકા ગાળામાં રોકાણ કરવું જોઈએ, વચ્ચે તમને પૈસાની જરૂર પડે તો તમે એમાંથી યુઝ કરી શકો. તમારી જરૂરિયાત મુજબ નિવેશ કરો, તેમાં લાંબા સમયમાં રાખી શકો, એસઆઈપીને સામેલ કરી શકો છો. સ્ટોક શેર બજારમાં ગમે એટલું રોકાણ કરો, પણ એક એસઆઈપી તો રાખવાની. મારે શેર બજારમાં ખૂબ રોકાણ છે, 30-40 કંપનીઓ લીધી છે. હમણાં શરૂઆતમાં જે પાછળ લીધી છે ને તો થોડા થોડા શેર લીધા, પણ છતાં હું માસિક દર 10,000ની એસઆઈપી કરું છું. 5 એસઆઈપી છે, 2-2 હજાર. લાંબા સમયમાં એસઆઈપીમાં કરોડોનું રિટર્ન મળી શકે છે અને તમે જેટલો લાંબો સમય રાખશો એટલું રિટર્ન વધશે. આ એસઆઈપીમાં એવો નિયમ છે કે સમય પૈસા બનાવે છે, તમારું રોકાણનું કોઈ એમાં મહત્ત્વ નથી. મિત્રો, એ તમે ચાર્ટ તમારા દ્વારા તમે જોઈ શકો છો કે માસિક 1,000નું રોકાણ કરો અને સમય વધારો તો કરોડ થઈ શકે છે. મિત્રો, કરોડ થઈ શકે, કરોડ થઈ શકે છે મિત્રો. થોડું થોડું ટૂંકા સમય માટે હોવું જોઈએ. વચ્ચે પૈસાની જરૂર બે તો શોર્ટ ટર્મનું જે રોકાણ છે એમાંથી તમે યુઝ કરી શકો છો. તમારી એસઆઈપી તમે તોડો નહીં. હવે મિત્રો, આ જે સ્ટોક છે ગજબના સ્ટોક છે કે વેલ્યુવાળા સ્ટોક, જેની ખૂબ મોટી વેલ્યુ છે, એવી કંપની જો તમારે પસંદ કરવી હોય ને તો તમારે નુકસાન નહીં થાય, પણ લાંબા ગાળાનું રોકાણ હોવું જોઈએ. TCS, Asian Paint, Nestle, L&T અને HDFC bank, આ વેલ્યુવાળા સ્ટોક છે મિત્રો. હવે તમારે ગ્રોથ કે જેનો સતત ગ્રોથ વધે છે એવી કંપનીમાં રોકાણ કરવું હોય તો ટાટા એલેક્સી, ઇન્ડિયા માર્ટ, ડી માર્ટ આવી કંપનીમાં રોકાણ કરો. ડિવિડન્ડવાળા સ્ટોકમાં રોકાણ કરવું હોય તો એ ITC, Oil India, Vedanta, NTPC ઘણા સ્ટોક છે. સારામાં સારું એફડી જતું તો ડિવિડન્ડ આપે છે, એમાં રોકાણ કરો. અને મોનોપોલી, જે ધંધાની એના પાસે મોનોપોલી છે એવી કંપનીમાં રોકાણ કરો તો IRCTC રેલવેનો છે, હિન્દુસ્તાન ઝીંક, પીડીલાઇટ, HAL, આ હિન્દુસ્તાન એરોનોટિકનો શેર 3000 પહોંચ્યો. મેં શરૂઆતમાં એનો વિડીયો બનાવ્યો, 2000 રૂપિયા હતો મિત્રો. 2-3 મહિના પહેલાં વિડીયો બનાવ્યો, તમે જોજો, મારો વિડીયો પડ્યો છે. હવે મેં સતત લેવાની આગ્રહ રાખ્યો કે ભાઈ ડિફેન્સ, હું છેલ્લા 3 મહિનાથી ડિફેન્સ અને રેલવે સેક્ટરના વિડીયોમાં સરસ વાતો કરું રહ્યો છું અને ઘણા લોકો મારા મિત્રોએ લીધા છે અને એમને સારામાં સારું રિટર્ન મળ્યું છે, પરંતુ કોમેન્ટ નથી કરતા. તમે સબસ્ક્રાઈબ તો મને ખૂબ કર્યા છે, મારે 10,000 જેવા સબસ્ક્રાઈબ થવા છે. તમારો બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. અને કોઈ વિડીયો અભડતો હોય, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી દેજો. હું દરેક વિડીયોમાં કહેતો નથી કે ભાઈ સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. મિત્રો જુઓ, મોનોપોલી સ્ટોકમાં તમે હિન્દુસ્તાન એરોનોટિક 2 લાખ કરોડનું એનું માર્કેટ કેપ થઈ ગયું છે. એ છે થમવાનો જ નથી. આપણા એ ડિફેન્સ સેક્ટરની મોટા મોટી કંપની છે. ડિફેન્સ સેક્ટરમાં જે હેલિકોપ્ટરો છે, જે લશ્કરના જે ટોટલ વિમાનો છે, એ બધું બનાવે છે. અને આવડો મોટો આપણો દેશ, એક બાજુ ચીન, એક બાજુ પાકિસ્તાન, આપણે હથિયારની જરૂર પડવાની અને વિશ્વના દેશોને આપણે હથિયાર આપવાના. અને હથિયારનો સોદો તમે જોયું છે તો આ બોફર્સ વખતનું સમાચાર ઓબળ્યા છે. હથિયારનો સોદો કોઈ નાનો ના હોય, અજબો રૂપિયા અને કરોડો રૂપિયામાં હોય.
એક વખત તો એવો સમય આવશે કે એનું માર્કેટ 2 લાખ કરોડ છે ને, એ 2 લાખ કરોડનો સોદો થઈ જાય. ને મારું તો એવું કહેવાનું છે કે તમને જીગર 3,000માં ના પડતી હોય તો તમે એમાં એસઆઈપી કરી દો. દાડીનો એક બે એક બે શેર લીધે જ આવે. બધા ભાવનો નેસો જશે તો એનો શેર આવશે, ઊંચો જશે તો એનો લેવાનો. નક્કી કરી નાખો, ભાઈ એ સવારમાં બે શેર એના લઈ લેવા. આપણી શક્તિ ઓછી હોય તો એક શેર લઈ લેવા, તો જ શેર ભેગા થશે. મને એમ હતું કે પણ બજાર ઘટવાનું છે. હું બધાને કહેતો હતો ભાઈ, રાહ જુઓ, બજાર ઘટે, પણ બજાર વળી પાછું વધવા ઘટવાની બધા કહે છે ઘટશે બજાર, ઊંચું ગયું છે, બજાર ઘટશે, પણ ઘટતું નથી. એટલે તમે તમારી બચતને સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો તો તમે પૈસા ભેગા કરી શકશો. સમજો મિત્ર, થોડુંક શિયાળા જેવું વાતાવરણ છે અને શરદી જેવી છે, એટલે વચ્ચે સહેજ ઉધરસ બુધરસ આવે છે, માફ કરજો. Thank you, આભાર.